નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રી આનંદીબેન પટેલના અધ્યક્ષસ્થાને ગુજરાત ઈન્ફ્રાસ્ટ્રકચર ડેવલપમેન્ટ બોર્ડની બેઠક યોજાઈ. નવકાર ઈન્સ્ટીટ્યુટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્સી દ્વારા prospect of the chartered accountancy course અંગે વિચાર વિમર્શ યોજાયો.
દિલો જાનથી એક્ટિંગ કરવામાં માનું છું, કહ્યું અશ્વિનીએ.
જાણીતી અભિનેત્રી અશ્વિનીએ કહ્યું કે આ મારો મનપસંદ શો છે, અલગ પ્રકારનો જ શો છે, લાગણી અને સંબંધો દર્શાવતો આ શો છે. મારું પાત્ર નેગેટિવ નથી તેમ કહીને એક સવાલના જવાબમાં તેણે જણાવ્યું કે રાગિણી પ્રત્યે નફરત જરૂર છે, કારણ કે મેં નીલના બાળકોની પાછળ ઘણું બધું ગુમાવી જિંદગી ગુજારી છે.
ઇન્ડસ ટાવર્સે ગુજરાતમાં રજૂ કરી ગ્રીન ટેકનોલોજીની મદદથી વિઘ્નરહિત જોડાણની સુવિધા.
જો કે લોહીના સંબંધનું મહત્વ વધુ હોય છે. દત્તક લીધેલા બાળકો પણ મોટા થઈને અસલી માતા પિતા વિશે જાણવા ઈચ્છતા હોય છે. હું હેમા માલિનીની ભક્ત છું. મારે હજુ પણ ઘણા પાત્રો ભજવવાના છે. મોસમી, શર્મિલા ટાગોર, મિર્ચ મસાલાની સ્મિતા પાટીલ જેવા ઘણા પાત્રો ભજવવા ઈચ્છું છું. શો સફળ થવા પાછળ અમારા તમામ કલાકારોની કેમેસ્ટ્રી કારણભૂત છે. દરેક કલાકારો તેમના ઘરેથી જમવાનું લઈને આવે છે અને મારી વાનમાં સાથે જમીએ છીએ. મને એકતા કપૂર ઉપર આંધળો વિશ્વાસ છે. તે મને જે પાત્ર સોંપે તે અદ્ભુત જ હોય છે. તેમજ મને જે પાત્ર મળે તેમાં હું સંપૂર્ણ સમાઈ જાઉં છું. દિલો જાનથી એક્ટિંગ કરવામાં માનું છું. મારી એક્ટિંગ એ મને ગોડ ગિફ્ટમાં મળેલી છે, પરંતુ મારા પિતા મરાઠી થિયેટરના કલાકાર હતા, તેથી લોહીમાં પણ એક્ટિંગ છે. તેલુગુ અને ઉર્દુ ભાષા પણ આ ક્ષેત્રમાં કામના લીધે શીખ્યું છું. મમ્મીની મહેનત અને આદર્શના કારણે આ સ્થાને પહોંચી છું તેમ કહી હતું રોહન શાહે અને ઉમેર્યું કે 6 વર્ષથી એડમાં ઝંપલાવ્યું છે. આ મારો પ્રથમ ડેલી શો છે. થોડો ડર જરૂર હતો, કારણ કે લાંબુ પાત્ર ભજવવાનું હતું. એક પ્રશ્નના ઉત્તરમાં તેમણે જણાવ્યું કે ટેલેન્ટ હોય પરંતુ પ્લેટફોર્મ ન મળે તો તે નકામું છે. અંગેની વિશેષ ઘોષણા કરી હતી. તેમણે જણાવ્યું કે ગુજરાતના હજારો કોમર્સ ક્ષેત્રના વિદ્યાર્થીઓ સીએ બનવા ઈચ્છી રહ્યા છે, તેથી તેમણે ધોરણ 12ની પરીક્ષા આપી છે. જોકે તેમાંથી ઘણાને નોંધણી પ્રક્રિયા અંગે તેમના વિવિધ સ્તર અને સિલેબસ પદ્ધતિ અંગે નોકરીની વિશેષતાનો ખ્યાલ નહીં હોય. પ્રતિષ્ઠિત અને રિવોર્ડિંગ કોર્સ અંગે વિદ્યાર્થીઓ અને વાલીઓને તેની જાણકારી આપવા માટે અમદાવાદના કેટલાક જાણીતા સીએ, આ ક્ષેત્રના નિષ્ણાતો અને આઈસીએઆઈના સભ્યોએ મીડિયા સાથે વાતચીત કરી હતી. ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આ ક્ષેત્રમાં ઘણી તકો રહેલી છે તેવું પણ જણાવ્યું હતું. સીએ પુરુષોત્તમ એચ ખંડેલવાલ અને સીએ વિકાસ જૈને જણાવ્યું કે એન્જિનિયરિંગ અને મેડિસિન જેમ સાયન્સ વિદ્યાર્થીઓ માટે 100 ટચનો કેરિયર વિકલ્પ છે, તેમ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કોમર્સના વિદ્યાર્થીઓ માટે એક વિકલ્પ મહત્વનો વિકલ્પ છે. સીએ પ્રણવ શુક્લાએ જણાવ્યું કે ચાર્ટર્ડ એકાઉન્ટન્સી વિશિષ્ટ કેરિયર ઓફર કરે છે. દરેક બિઝનેસમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે સપોર્ટ પણ કરી શકાય છે. સીએ નીરવ ખત્રીએ જણાવ્યું કે સીએ એક એવરગ્રીન પ્રોફેશનલ છે અને તેમાં નોકરી અને સ્વરોજગારની ઉત્તમ તકો રહેલી છે.
સીએના પ્રોસ્પેક્ટ્સ પર એક સેમિનાર કર્યો હતો કે સીએની જે અનલિમિટેડ ઓપોર્ચ્યુનિટીઝ છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ માટે અને જે રીતે ગુજરાતમાં ગિફ્ટ સિટી આવી રહ્યું છે, જે રીતે નવા એક્ટ્સ એટલે કે જીએસટી આવી રહ્યું છે, જે સીએની જે રિક્વાયરમેન્ટ્સ વધી રહી છે, એ મીડિયાને અમે જણાવવા માટે અને નવા બાળકોને કે જે લોકો કોમર્સ સ્ટ્રીમમાં છે જેમને સમજાવવા માટે કે સીએના શું પ્રોસ્પેક્ટ્સ છે.
સીએ ડોક્ટર ઉર્વિશ શાહે જણાવ્યું કે તેમની સંસ્થા આ ફિલ્ડમાં 1997થી સીએ કોમર્સના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી રહી છે. સોની ટીવી પરનો શો ઇતના ન કરો મુઝસે પ્યારના કલાકારો અશ્વિની કેલકર્સ અને રોહન શાહ અમદાવાદમાં પ્રમોશન અર્થે આવ્યા હતા. જાણીતી અભિનેત્રી અશ્વિનીએ કહ્યું કે આ મારો મનપસંદ શો છે, અલગ પ્રકારનો જ શો છે, લાગણી અને સંબંધો દર્શાવતો આ શો છે. મારું પાત્ર નેગેટિવ નથી તેમ કહીને એક સવાલના જવાબમાં તેણે જણાવ્યું કે રાગિણી પ્રત્યે નફરત જરૂર છે, કારણ કે મેં નીલના બાળકોની પાછળ ઘણું બધું ગુમાવી જિંદગી ગુજારી છે. જો કે લોહીના સંબંધનું મહત્વ વધુ હોય છે. દત્તક લીધેલા બાળકો પણ મોટા થઈને અસલી માતા પિતા વિશે જાણવા ઈચ્છતા હોય છે. હું હેમા માલિનીની ભક્ત છું. મારે હજુ પણ ઘણા પાત્રો ભજવવાના છે. મોસમી, શર્મિલા ટાગોર, મિર્ચ મસાલાની સ્મિતા પાટીલ જેવા ઘણા પાત્રો ભજવવા ઈચ્છું છું. શો સફળ થવા પાછળ અમારા તમામ કલાકારોની કેમેસ્ટ્રી કારણભૂત છે. દરેક કલાકારો તેમના ઘરેથી જમવાનું લઈને આવે છે અને મારી વાનમાં સાથે જ જમીએ છીએ. મને એકતા કપૂર ઉપર આંધળો વિશ્વાસ છે. તે મને જે પાત્ર સોંપે તે અદ્ભુત જ હોય છે. તેમજ મને જે પાત્ર મળે તેમાં હું સંપૂર્ણ સમાઈ જાઉં છું. દિલો જાનથી એક્ટિંગ કરવામાં માનું છું. મારી એક્ટિંગ એ મને ગોડ ગિફ્ટમાં મળેલી છે, પરંતુ મારા પિતા મરાઠી થિયેટરના કલાકાર હતા, તેથી લોહીમાં પણ એક્ટિંગ છે. તેલુગુ અને ઉર્દુ ભાષા પણ આ ક્ષેત્રમાં કામના લીધે શીખ્યું છું.
મમ્મીની મહેનત અને આદર્શના કારણે આ સ્થાને પહોંચી છું તેમ કહી હતું રોહન શાહે અને ઉમેર્યું કે 6 વર્ષથી એડમાં ઝંપલાવ્યું છે. આ મારો પ્રથમ ડેલી શો છે. થોડો ડર જરૂર હતો, કારણ કે લાંબુ પાત્ર ભજવવાનું હતું. એક પ્રશ્નના ઉત્તરમાં તેમણે જણાવ્યું કે ટેલેન્ટ હોય પરંતુ પ્લેટફોર્મ ન મળે તો તે નકામું છે. ઇન્ડસ ટાવર વિશ્વની સૌથી મોટી ટેલિકોમ બનાવતી કંપની છે. આજે ટેલિકોમ નેટવર્કને વધુ વેગ આપવાની તેમની પ્રતિબદ્ધતા અને ધ્યાન કેન્દ્રિત કરવા બાબત પર તેમણે ભાર મૂક્યો હતો. આમ કરી તેઓ ગુજરાતના વિકાસમાં મદદરૂપ થઈ રહ્યા છે. આ ઉપરાંત કંપની રાજ્યમાં વિઘ્ન રહિત જોડાણની સુવિધા પૂરી પાડવા માટે આવડત ધરાવતા કર્મચારીઓની ભરતી અને ટીમ બનાવવાના તરફ આગળ વધી રહી છે. ઇન્ડસ ટાવર્સની મદદથી રાજ્યના લગભગ 5.7 કરોડ વાયરલેસ સબસ્ક્રાઇબર્સ એકબીજા સાથે કોઈપણ પ્રકારના વિઘ્ન રહિત વાતચીત કરી શકશે. દેશમાં પ્રથમ રહેવા તેના દ્રષ્ટિકોણ પર ભાર મૂકતા કંપની ગુજરાતમાં લગભગ 10,000 પોતાના ટાવર્સ અને 23,000થી વધુ ભાડે આપેલા ટાવર્સની મદદથી આ સર્કલમાં લગભગ 3500થી વધુ કર્મચારીઓને રોજગારી પૂરી પાડે છે. ઇન્ડસ રાજ્યના તેના દરેક વપરાશકર્તાઓને લગભગ 99.99% કોઈપણ સમય સતત કોઈપણ પ્રકારની અડચણ રહિત જોડાણ પૂરું પાડે છે. ઇન્ડસની ઘરેલું પ્રવૃત્તિને વાત કરતા ઇન્ડસ ટાવર્સ લિમિટેડના ગુજરાત સર્કલના સીઈઓ થોમસ ફિલિપ્સે જણાવ્યું કે ગુજરાત એ વિકાસનું બીજું નામ છે, તેના કારણે ઇન્ડસ ટાવર્સ માટે આ એક મહત્વનું સર્કલ છે. અમારી પ્રાથમિકતા છે કે 24 કલાક 7 દિવસ 365 દિવસ સુધી વિઘ્ન રહિત અમે જોડાણ પૂરું પાડવા ઈચ્છીએ છીએ.
में हमारे पास 10,500 के करीब टावर्स हैं जो गुजरात, दीव और दामन में सिचुएटेड हैं और जो हमारे स्टेट को नेटवर्क प्रोवाइड करती है। इसमें से 5,000 से ऊपर टावर्स जो हैं वो ग्रीन एनर्जी से चलते हैं। इसका मतलब यह है कि इन टावरों में हम डीजल का उपयोग नहीं करते हैं और इसमें सिर्फ बिजली जो बिजली बोर्ड से आता है और जो बैटरीज हमारी हैं उनसे चलती है। तो तकरीबन 50% हमारे जो टावर्स हैं वो ग्रीन हैं, ग्रीन एनर्जी से चल रहे हैं। इसके अलावा हमारी उम्मीद यह है कि अगले 2 साल में हम इसको तकरीबन 70 से 80% तक ले जाएंगे।
ઇન્ડસ ટાવર્સ હવે સક્ષમ માળખાકીય વિકાસ તરફ આગળ વધી રહ્યું છે અને તેની મદદથી તે રાજ્યના અર્થતંત્રને વૃદ્ધિ પણ અપાવી રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.